આ જો આખો એ જ ભરડીયો જ છે ઉપર કામકાજ હાલે શેઠ પાછું ન્યા એક જ જગ્યાએ ના જ, ત્યાંથી પછી ઓલી બાજુ ઉપર છે પાછું. એટલે કમઠાણ બહુ મોટું હે, લાંબુ હે, પણ ત્યાંથી અહીંયા કાઢે, આ બાજુ કરે, આથી ગમે એ કરે ને ત્યાંથી આખું છે ને મસ્ત બનાવી દીધું છે આખું. આપણે જઈએ જ રાખ ત્યાં સુધી જોઈએ જોઈ આખો આગળ કે શું છે.
એ શું છે, એમ થાય કે ભાઈ બધા ફરે તો મારે મજા કરે બધા મોટરમાં ફરે ટીપો ઠીક.
ગા ફેરે ને જલસો કરે હી કે લે કે, પણ સાધુ થઈ કે કે સંન્યાસી છે ને કે થોડું ફેરવા જવાય ને ઓલે ફોન ફોન ને ન અડાય, કોમ્પ્યુટર ન અડાય, ટીવી ન જોવાય.
હા, ક્યાંય જવાય નહીં. પરદેશને તો હાવ ના પડી હતી. હા હા, ગાડીમાં ન બેવાય, ટીવી ન જોવાય,
હમ
એટલા વાગે જ સુઈ જાઉં ને એટલા વાગે જ ઉઠવું ને એટલું જ ખાવું ને આમ ખાવું.
હા હા પહોંચવાના હોય ને
તે અઘરું લાગે છે અહીંયા આવી ગયો ઠેકાણું.
ત્યારે પછી એ થાય કે હવે જે એટલે હાલતું રહેવાનું ટૂંકમાં.
હા, સરે
હમ ચરે વેતી ચરે વેતી. હમ હમ એ રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો પાંદડાને કહે ના અમે સ્વામીજી ચાલવા નીકળી ગયા સવારના પોરમાં. હમ તે પાંદડાને કે મેં કીધું તમને પણ વાંધો નથી કે તમે હાલો અમારા ભેગા. હમ અમે જઈએ આ બાજુ. એટલે તમને થાય છે કે આ આ બાજુ પથરા પર પથરાનું કંઈ નતા, તો આ એક બાજુ છે સાઈડમાં. આ બાજુ તમને બતાવું હમણાં કે શું છે બધું. લ્યો આવી રીતે છે આખું દરિયાને કાંઠે ને કાંઠે.
દરિયો
હમ એક બાજુ ઓલી બાજુ મોટરવે જાય ને આ બાજુ સાઈડમાં છે ને ટ્રેક બનાવ્યો ચાલવાનો પણ છે ને આ સાયકલિંગ ટ્રેક છે. તે સવારમાં છે ને મીરાને મૂકી આવ્યા. મીરાને મૂકે ને પછી કે મેં કીધું હાલો સ્વામીજીને કે ઓલી બાજુ પાર્ક કરી દીધી ગાડી તા. હા, પછી નીકળી ગયા. એ તો તમને પણ એ થાય કે ના ના હા એકલા એકલા નથી જતા, નકર પાછા તમે કમ્પ્લેન કરી હો કે ના ના લ્યો એકલા એકલા ભાગે ગયા એ કે હમણાં તો લેગાય જ નહીં કે. હમ પણ એવું તો ન કરાય ને.
આપણે વાડીમાં રસ્તા નથી રહેવા દીધા ને જો જો માણસો બધા
હમ તે આવી રીતે બધુંય બધુંય જુદું ને પાછું કેટલું ચોખાઈ છે આમાં કે આમાં ક્યાંય તમને ન દેખાય કે કોઈ કચરો નાખીને ભાગે જાય કે આ ઠેલિયું ને બેલિયું ને પ્લાસ્ટિકનું આમ તેન, નકર તો કાગરિયા ને કંઈક આમાં તો ઉડતા હોય.
સાયકલના નોખના હાલવાના.
હમ પણ એ હાવ શાંતિ છે અહીંયા.
એ હમણી જે દેખાય ને અનુભવાય, અનુભવ અનુભવ મેઇન વસ્તુ એ છે. એટલે ત્યાં કહે કે આપણે ઘણી ઓલા શાસ્ત્રો બધા ઘણી સાંભળ્યા અને વાંચ્યા અને ઘણું કર્યું, પણ જે સાધુને ને સંતને જે અનુભવ હોય એ આપણે ન હોય, કારણ કે આપણે અનુભવ્યું ન હોય. એમાં જે કીધું હોય ને, હું સ્વામીજી તમે શું કહો?
હા, હવે એમ જ છે, એમ જ કે આ આ બધું છે ને એક નકશો હોય ને એકદમ ઠેકાણે પૂગી ગયા માનો કે, તો બેમાં ફરક હોય ને.
હમ હમ હા હા,
નકશામાં પણ જગ્યાઓ બધી બતાવે, પણ હું તો તમે પ્રત્યક્ષ જોયું.
પ્રત્યક્ષ જોયું, હમ
હા, એને એને એમ કહે કે ભાઈ રૂબરૂ તમે તો એ કે ખાલી અહીંયા ઓલી વાતું કરો ને, આ તો આંખે દેખું છે.
રૂબરૂ કે અનુભવ છે. હા, આ તો અમે અનુભવ્યું એમ. હા, કે ભાઈ આ આ અનુભવ સાચો.
અનુભવ સાચો,
એટલે
દરેક જ્ઞાન અનુભવથી થાય.
ને એ અનુભવ જેને હોય ને એ પછી વાત કરે ને તો આપણી થોડી ગોળાઈ ઉતરે વધારે, કારણ કે એ પોતાના અનુભવની વાત છે.
હમ
હમ પણ એક વાર તો પહેલાં તો હે ને એના શરણાગતિ સ્વીકાર કરી લેવી જોઈએ તો કંઈક ઉતરે. હા, આપણો હે ને આપણે પછી આપણું ને ઠોકીએ કે ના ના સ્વામીજી હું અહીં માના, પણ તું ભલે ને માનતો હોય, સ્વામીજી શું કહે
તમારું માનવું સારું, પણ તમારા ઘરના તમારું માનતા નથી એનું હું
એનું હું એ વાત સાચી સ્વામીજી. હે
મારા જેલમાં બધી મિટિંગ કરી હતી.
હા,
પછી એક ભાઈ ઊભો થયો, મારું એમ માનવું છે, મારું એમ માનવું, તો એક ઊભો થયો, ભાઈ તમારું કે ગમે એમ માનવું હોય પણ તમારા ઘરના તમારું માનતા નથી એનું હું?
હમ એનું એનું કંઈક કરો પેલા, એ કે દોરો એનો કરો તમે એ કે. હા
એટલે આપણો મન મન છે, આપણો ઘરવાળો થઈ ગયો ને ટાણે, એ માનતું નથી આપણું.
હા હા, એ માનતું નથી.
એટલે આ બધું
હમ એટલે એ એવું હે બધું. એટલે આ હે ને સત્સંગ આપણે કે કે સત્સંગ હાલો બેહીને કરીએ. હમ એટલે બેહીને આ સત્સંગ કઈ એવું નથી, આ ચોવીસ કલાકનો સત્સંગ છે આપણે જો.
એ બધે સત્સંગ થાય.
હમ ઉઠીએ ત્યાંથી હે ને જાગીએ ત્યાં સુધી ને રાતે સપનામાં આવે એ આપણે કંઈ ખબર ન હોય, એટલે એને આપણે ભૂલાઈ જવાનું, એને વાહે ઉભવાનું નહીં બહુ, નકર તમારે પાછું ઈ ગરે.
અને અપરોક્ષ જ્ઞાન કીધું, રૂબરૂ આમ આમ ઓલું કોકનું કીધેલું સાંભળેલું, એને એને પરોક્ષ કીધું.
હમ રૂબરૂ હમ હમ એ કોકનું કીધેલું. હા, એને પરોક્ષ. હમ હમ એવું હે. અહીંયા કોરીનું કર્યું છે, એટલે ભરડીયો હોય ને આપણી દેહમાં, રાઈટ, એ આ ભરડીયો છે અહીંયા. હવે ભરડીયો તો સેટ ઉપર છે, એ સેટો પલા ઉપર છે. ત્યાંથી છે ને કન્વેયર બેલ્ટ કર્યો છે, નાખ્યો ને એને છે ને આ દરિયા સુધી કાઢ્યો. એટલે અહીંયા છે ને સ્ટીમર આવે મોટી, એ આવીને એમાં પછી લઈ જાય અહીંથી બીજા બીજી જગ્યાએ, એમ જ્યાં જરૂરિયાત હોય ને જેનો ઓર્ડર હોય.
તમે બતાવો આપણે એમાં બારખાના કેમ
એ સેટ ઉપર આ ઉપર જો ઘરડિયો ઉપર દેખાતો હે, એ સેટ જો અહીંયા જો એ વાં દેખાય. અને આ જો આખો એ જ ભરડિયો જ છે ઉપર કામકાજ હાલે. શેઠ પાછું ત્યાં એક જ જગ્યાએ ના જ, ત્યાંથી પછી ઓલી બાજુ ઉપર છે પાછું. એટલે કમઠાણ બહુ મોટું હે, લાંબુ હે, પણ ત્યાંથી અહીંયા કાઢે, આ બાજુ કરે, આથી ગમે એ કરે ને ત્યાંથી આખું છે ને મસ્ત બનાવી દીધું છે આખું. આપણે જઈએ જ રાખ ત્યાં સુધી જોઈએ જ હોય આખો આગળ કે શું છે ગા કેવું કર્યું કામકાજ. આ જો ઉપર ભરડિયો દેખાણો ને, જો અહીંયા હે. એટલે અહીંયા જ નથી, આ તો કન્વેયર બેલ્ટથી જાય છે. એ તો સેટ બહુ ઉપર છે, ઊંચું. ત્યાંથી એ સેટ ઉપર દેખાય ને ત્યાં રસ્તો છે, એ રસ્તાની પાછળના ભાગમાં છે આખી કોરી મોટી. ત્યાંથી બધું કરીને આવે અહીંયા, એ આવે ને આનાથી પાછું ત્યાંથી વળી આ બેલ્ટ કન્વેયર પછી આ મોટરવે આવે, એટલે ત્યાંથી નીચેથી કાઢ્યો એને, નીચેથી કાઢ્યો ને પછી હે ને આ તમને બતાવું આખું કે કેવું છે કામકાજ આનું. એ અહીંયા છે, આ આવી રીતે આમાં આવે ને જો અહીંયા દેખાય આખું. એટલે આ પ્લેટફોર્મ આખું બનાવી દીધું મસ્ત. ને પાછું આ સાઈડમાં જો ચાલવાનું છે એની જે હગે વોકિંગ, એટલે અહીંયા આવે સ્ટીમર, એવું છે બધું. એટલે આ સ્વામીજીને કહેતા હતા કે મેં કીધું ઉપર ઓલી બાજુ હજી આગળ જવું હોય તો જઈએ, તો સ્વામીજી કહે કે ન્યાય જાય હું તો ત્યાંથી પાછું બીજું કંઈક દેખાશે આગળ. એટલે આમાં હે ને આધ્યાત્મિકમાં એમ જ હોય કે એક જગ્યાએ જગ્યાએ જઈએ ને ત્યાંથી પછી વાર ત્યાંથી બીજું દેખાય માર્ગ, પછી ત્રીજો દેખાય, પછી ત્યાંથી આગળ વધાય એવી રીતે ધીરે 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 આગળ વધતા જઈએ, વધીએ ને પછી શું થાય, પછી થાકીએ, થાક લાગે ને પછી ઘર સાંભળે કે એના કરતાં જ્યાં ઘરે બેઠા હતા ને એ જ બરાબર છે,
થાક લાગે. આપણું મૂળ ઘર છે પકડાઈ જાય. જો જેમ આપણે આ ઘરમાં જઈએ ને ત્યાં તો ભાઈ નિહાલ થયા ઘેર પૂગ્યા, તો ભલે ઘેર પૂગી જાય તો અંગ નાયા.
મૂળ ઘર એ છે. હા હા હમ હમ તે એટલે આ ઘર ભગવાનના ઘરની વાત થાય.
હમ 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 એ તો ઓલું તો ઘર એ તો બદલાવતા જ આવીએ દર વખતે.
હા, બોલ્યું નહીં.
કેટલા બદલાવી નાખ્યા ની કઈ ખબર નહીં.
હા, એટલે દુનિયાને બદલાવી નાખ્યા ને હજે કેટલા બદલાયું કે નહીં ખબર છે.
કેને ખબર.
હમ એટલે શરણાગતિનો જે ભાવની વાત થતી હતી ને, સ્વામીજી કહેતા હતા ને કે શરણાગતિ આવી ગઈ ત્યાં બધું સ્વીકાર સ્વીકાર કરતા જઈએ તો ધીરે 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 એનો એન્ડ આવે કોઈ વસ્તુ.
હા,
હમ નકર તો ઊભું કરતા જાય નવું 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 નવું, એટલે એટલે પાછું નવું આવે એથી એવો હે ખેલ
એ સમજે. બાકી બીજાને એમ થાય કે ભાઈ બધા ફરે તમારે મજા કરે, બધા મોટરમાં ફરે ટીપોટી.
ફેરે ને જલસો કરે હી કે લે કે, પણ સાધુ થઈ કઈ કે સંન્યાસી છે નહીં કે થોડું ફેરવા જવાય ને વરે ફોન ફોન ની ન અડાય, કોમ્પ્યુટર ન અડાય, ટીવી ન જોવાય.
હા, ક્યાંય જવાય નહીં. પડદે એને તો હાવ ના પડી હતી. હા હા, ગાડીમાં ન બેવાય, ટીવી ન જોવાય,
હમ
એટલા વાગે જ સુઈ જાઉં ને એટલા વાગે જ ઉઠવું ને એટલું જ ખાવું ને આમ ખાવું.
હા હા,
એટલે કીધું મુકાય નહીં ઘડીકમાં.
ઈ ઈ નથી મુકાતું એટલે.
અમારે ગુરુ દાદા ગુરુજી હતા, એની એનો દંડ રાખ્યો હતો. એ સંન્યાસીઓમાં માન્યતા હતી કે શંકરાચાર્યને દરિયો ન વટાય.
હા હમ હા, દરિયો ન વટાય. હા
ભાઈ એવું એ તો એ જે તે સમય તો ત્યારનું હતું, અટાણે એવું નથી. દરિયાની પાર ઘણા માણસો એવા જિજ્ઞાસુ છે.
હમ
આ તમારો દંડ કે લઈ લ્યો, મૂક્યો, બીજું હું.
હા, દંડ તમારો લ્યો. આ સત્યમિત્રાનંદ ગિરિજી મહારાજ એની વાત કરે છે સ્વામીજી.
હા,
હમ
એટલે જે સમય સમય પ્રમાણે જે માન્યતાઓ ખોટી એવી તેવી હોય બધી છોડવી ને નવું સ્વીકારવું ને આવું બધું કરવું જોઈએ.
હમ હમ એટલે એ જ વસ્તુ છે ને કે નહીં તો પછી આ ચોરાસી ના આટા ફેરા આપણે જે ગૃહસ્થ જે રીતે ખાતા હોય ને સંસારી ખાય એવી રીતે સાધુની પણ એ જ ખાવાના. સાધુ કે એમને એમને એમાં કઈ નીકળી ના શકે કઈ આવી રીતે એકને.
હા, એ ગાફેલ રે તો ના નીકળી શકે.
હા, તો ના નીકળે શકે તો તો પછી કારણ કે એમાં મજા આવતી હોય ને, આપણે કઈ સંસારમાં મજા આવે કે
તો
એવું જોઈ. હમ કે હવે તો
આપણે ઓલા રાજાની સંન્યાસીની વાત કરીએ એના જેવું તો સાચું હોય તો એમ કે ભાઈ તમારું છે બધું બાપા, હું તો હું તો નીકળ્યો, મારે જ જવાનો ટાઈમ થઈ ગયો.
હમ હા, મારે તો થઈ ગયો, પૂરું થયું. એટલે એટલો ફેર.
બસ એવી રીતે ગ્રહસ્થી પણ એમ નીકળી શકે કે ભાઈ આપણે આપણો જે કંઈ ફરજ હતી પૂરી કરી, હવે આમાંથી ધીરે ધીરે ભાગમણી ક્યાંય વ્યૂ નથી જવું પણ એક ખૂણામાં
હમ હા, વ્યૂ નિવૃત્તિ એટલે અંદરથી ટૂંકમાં આપણે મનથી અંદરથી જે નક્કી કરવાનું હોય એમ ટૂંકમાં કહેવાનું મતલબ રેતા.
નિવૃત્ત થઈ જાય. રેતા રેતા હાથ ફેરવી લેવો, રેતા રેતા હાથ.
હા, સેજે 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 છે ને એમાંથી નીકળવાનું.
હમ
બાકી કઠોર તપસ્યા આપણું હે ને એ આપણું કામ નથી.
આ આ એક દ્રષ્ટિ પણ તપશ્ચર્યા જ છે ને એક જાતની.
એ તો બહુ મોટી તપસ્યા રહ્યા છે પણ
હે, કામે માનો અહીં તમારે કામે માણસો જાય તે સવારે ત્રણ વાગે ઉઠે, રોટલા બોટલા ઘડીને આંતર બધાનું કરીને છોકરાઓનું કરીને કામે જાય, પાછા સાત આઠ વાગે હાંજના આવે તો વરી પાછી એ નહીં, એટલે એનાથી મોટી તપશ્ચર્યા કઈ?
હો હમ એની હા
એટલે તો જંગલમાં તપ કરતા એકલો જ પોરો ખાવો તો સુઈ જાય બે કલાક, આમાં હુવાય પણ નહીં.
હા તો પછી શું ને એ થાય એટલી થાય, પછી ઓલા થાય કે ના કે હવે હે ને આથી નીકળીએ કે જઈએ એ કે.
હા, કેમ નીકળીએ હવે? નીકળીએ
હા, એટલે
થાક લાગે ત્યારે થાય એમ થાય કે હવે નીકળીએ.
હવે નીકળીએ એટલે થાકવું મૂળ તો મૂળ આમ થાકવાની વાત છે, ગમે એમાં હોય
વાત છે. એને કોઈ કઈ કરે છે પરમાત્મા જોડે એમ નથી, વિવેકથી મળે.
ના, વિવેકથી મળે. હમ હમ એવું હે. અમે જે તો જાય બન્યું આપણી પાસે રજાઈએ, હે આવી રીતે રજાઈએ.
મોરે છે તો ખરું. મોરે છે.
હા, આપણે મોરી છે ખરું, એ વાત સાચી, એમાં ના ને. હમ હા, હવે સમુદ્રની લહેરોને કંઈક અવાજ આવ્યો. આપણે લગભગ પાંચેક માઇલ જેવું આરામથી વધારે હશે કદાચ, પાંચેક માઇલ તો આરામથી એમ પહોંચવાના હોય ને
ઓહો, તે અઘરું લાગે છે અહીંયા આવી ગયો ઠેકાણો.
ત્યારે પછી એ થાય કે હવે જે એટલે હાલતું રહેવાનું ટૂંકમાં.
હા, સરે
હમ ચરે વેતી ચરે વેતી. હમ હમ ચાલવા
એટલે ક્યાંક શેડો આવે.
ફરતા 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 ફરતા. હમ આ છે ને નદી, ઝરણું કહેવાય, નદી તો ના કહેવાય. એના પ્રિય તમને મળવા જાય છે ખડખડ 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 કરતી, રાઈટ? એટલે એને એવી રીતે છે આપણું જીવન. આપણે પણ છે ને પ્રભુને મળવા આવી જ રીતે જવાનું છે, ખડખડ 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 વહેતું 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 વહેતું, રાઈટ?
બસ આ જ મગજમાં રાખવાનું. સ્વામીજી એમ કહે, બાકી કંઈ ખબર નથી બીજા આપણે. એ કીએ એ કરીએ એટલે પહોંચી જઈએ. હમ જોયો અહીંયા તમને જોવા લ્યો. પણ એ છે પહેલાં બે જોતા ત્યાંથી આવ્યા ને આમને આમ હા આખો ઉપર ટ્રેનનો રસ્તો ને અહીંયા આ ઝરણું જો લ્યો જાય છે તે સ્ટ્રીમ જોરદાર જાય છે. એ આગળ જઈને છે ને કે હમ મોર્નિંગ મોર્નિંગ મોર્નિંગ. હા, હવે તમને કહેતા હતા ને કે ઝરણું જોવા લ્યો, આ પ્રિય તમને મળવા માટે જો અહીંથી છે ને મળી જાય આગળ એ જાય જો એમને જ મળી જાય ને. હવે પછી એને છે ને એને સમુદ્ર કહેવાય ને. હમ એ મળી ગયું અંદર આ ઝરણું, આને ઝરણું કહે ને આપણે કે સ્ટ્રીમ છે. હવે આ મળી ગયું પછી સમુદ્ર થઈ ગયો. એટલે ભગવાનમાં આપણે આમ જ મળવાનું છે બસ. હમ આવી જ રીતે બસ, બીજું કંઈ છે નહીં. ખેલ એટલો ખેલ જ સમજાઈ જાય એટલે બહુ થઈ ગયું. અમે આ માલદેવ બાપાને બહુ સત્સંગ કર્યો હતો અહીંયા પણ આ જગ્યાએ, એને યાદ કરી લે ને માલદેવ બાપાને. મોર્નિંગ. અહીંયા જ સત્સંગ બહુ થયો હતો અમારે. એ આ પથ્થર ઉપર બેઠા હતા ને અહીંયા જ. એટલે માલદેવ બાપા તમને થાય કે માલદેવ બાપા નહીં, માલદેવ બાપા છે અમદાવાદમાં રહીએ છે ને એ તમને બતાવ્યા હતા. પણ હું અમદાવાદ જ્યારે ગયો હતો ને એ વીડિયો જોજો, અમદાવાદવાળો વ્લોગ, એમાં છે માલદેવ બાપા. મોર્નિંગ મોર્નિંગ ભાઈ. હવે નિયરલી આપણે હે ને ગાડી પાર્ક કરી ત્યાં સેટ પહોંચવા આવ્યો, એટલે અહીંયા સેટ પાર્ક કરીને ગયા હતા અહીંથી. હવે લગભગ પાંચેક માઇલ જેવું હાલી આવ્યા એવું લાગે છે. બાકી તો કંઈ એમાં આપણે તકલીફ પડી ને પગની તકલીફ પડી જ પડી. હે આપણે ક્યાં તકલીફ પડી એમાં? શરીરને જ થયું ને જે કંઈ થયું એ તો. પાર્કમાં અહીંયા તમારે કેરેવાન બેરાવાન હાયર કરવું હોય, આવવું હોય તો આવજો. હમ મસ્ત છે આ પાર્ક, કારણ કે સામે સીધો દરિયાપીરના દર્શન થાય, પાછળ માઉન્ટન. હવે વિશેષ આથી વિશેષતા શું જોઈએ તમારે? હમ ઘણું બધું આપણે સત્સંગ કર્યો ને ઘણું હાલ્યા પણ. હવે પાછા વળી નવા વ્લોગમાં એક નવું લઈને વરે પાછા આવીશું. તો હરિઓમ હરિઓમ, હર હર મહાદેવ.